જય હિન્દ દોસ્તો, કેમ છો બધા મજામાં ને? ફરી એકવાર POLICE ADDA નામની ચેનલમાં હું અજય ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે એવો મોસ્ટ આઈએમપી એવો ટોપિક કહી શકાય, એટલે કે GCERT પાઠ્યપુસ્તક આધારિત, બરાબર, મોસ્ટ આઈએમપી એવા 20 પ્રશ્નો જોવાના છે. આજે ધોરણ 6 અને બીજો પાઠ છે આદિમાનવથી સ્થાયી જીવનના મોસ્ટ આઈએમપી એવા 20 પ્રશ્નો જોવાના છે. જો તમને મારો વિડીયો સારો લાગે તો વધુમાં વધુ શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો અને જરૂરિયાતમંદ સુધી મારો વિડીયો વધુમાં વધુ શેર કરો. તો ચાલો આપણે શરૂઆત કરીએ છીએ. તમારી સામે સ્ક્રીન ઉપર છે પહેલો પ્રશ્ન, આદિમાનવ ખેતીના ઓજારો શેમાંથી બનાવતા હતા? પહેલાં જે માણસો આદિમાનવ હતા એ પોતાના ખેતી કરવા માટે છે કયા ઓજારોનો ઉપયોગ કરતા હતા? તમારી સામે સ્ક્રીન પર ચાર ઓપ્શન છે. એ છે વૃક્ષના ઓજારો, બી ઓપ્શન છે પથ્થરના ઓજારો, સી ઓપ્શન છે માટીના ઓજારો, ડી ઓપ્શન છે હાડકાના ઓજારો. તો અહીંયા તમારો સાચો જવાબ કયો આવશે એ તમારે કોમેન્ટમાં કહેવાનું છે. અહીંયા તમારી સામે મસ્ત એવું આદિમાનવનું ચિત્ર પણ મૂકેલું છે આપણે ક્રોપ કરીને. તો અહીંયા તમારો રાઈટ આન્સર કયો આવશે? જોઈએ તો આદિમાનવ ખેતીના ઓજારો શેમાંથી બનાવતા હતા? તો અહીંયા તમારો સાચો જવાબ આવશે બી ઓપ્શન રાઈટ આવશે, પથ્થરમાંથી બનાવતા હતા. આ પણ તમે યાદ રાખજો. ત્યાર પછી આગળનો સવાલ છે બીજો સવાલ, કઈ જગ્યાએથી બાળકોના મૃતદેહના અવશેષો મળી આવ્યા છે? બરાબર, કઈ એવી જગ્યા છે જ્યાંથી બાળકોના મૃતદેહના અવશેષો મળી આવ્યા છે? તમારી સામે સ્ક્રીન ઉપર ચાર ઓપ્શન છે, મહેરગઢ, બી છે મહાગઢ, સી ઓપ્શન છે લાંધણજ કે ડી ઓપ્શન છે ઇનામગામ. તો અહીંયા તમારો સાચો જવાબ કયો આવશે તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે, બરાબર. તમારી સામે સ્ક્રીન ઉપર છે કરણ અર્જુનની જોડી પણ છે, બરાબર. તો આ ટૂંકમાં બાળકોના મૃતદેહના અવશેષો ક્યાંથી મળી આવ્યા છે, બરાબર. આ કરણ અર્જુન નથી એટલું યાદ રાખજો. અમથા ક્રોપ કરી ખાલી બાળકો મૂક્યા છે એટલે તમને વધારે યાદ રહે, બરાબર. તો ચાલો આપણે તો અહીંયા તમારો રાઈટ આન્સર આવશે ડી ઓપ્શન ઇનામ ગામ આવશે, બરાબર. તો કઈ જગ્યાએથી બાળકોના મૃતદેહના અવશેષો મળી આવ્યા છે? તો ઇનામ ગામ ખાતેથી મળી આવ્યા છે. ત્યાર પછી ત્રીજો સવાલ છે તમારી સામે સ્ક્રીન ઉપર, આદિમાનવ પોતાનો ખોરાક કઈ રીતના મેળવતા હતા? બરાબર, આદિમાનવ છે એ પોતાનો ખોરાક કઈ રીતના મેળવતા હતા? પહેલા જમાના જે આદિમાનવ હતા એને કંઈ ખબર પડતી જ નહોતી કે હું ખાવું, બરાબર. જે હોય પ્રાણીનો શિકાર કરી નાખે, ઝાડ પાન ખાવા મળે, ઘાસ ખાવા મળે, માછલીઓ ખાવા મળે, કાચબાઓ ખાવા મળે, બરાબર, વગેરે ગમે તેનો જે આવ્યું એને મારી જ નાખવાનું, ખાઈ જ જવાનું, બીજી કાંઈ વાત જ નહીં, બરાબર. તો અહીંયા તમારો સાચો જવાબ કયો આવશે? બરાબર, આદિમાનવ પોતાનો ખોરાક કઈ રીતના મેળવતા હતા? એ છે જંગલના પ્રાણીઓને મારીને, બી ઓપ્શન છે કંદમૂળ અને ફળો ખાઈને, સી ઓપ્શન છે માછલીઓ અને પક્ષીઓને મારીને, ડી ઓપ્શન છે ઉપરોક્ત તમામ. તો અહીંયા તમારો સાચો જવાબ કયો આવશે? તમને બધાને આવા બધા પ્રશ્નો આવડતા જ હશે. જેમ જેમ આપણે આગળ જતા જશું તેમ તેમ છે પ્રશ્નો અઘરા આવતા જશે, બરાબર. તો અહીંયા તમારો રાઈટ આન્સર આવશે ઉપરોક્ત તમામ, બરાબર. તો જંગલના પ્રાણીઓને મારીને પણ એનો શિકાર કરતા હતા, કંદમૂળ અને ફળો ખાઈને પણ જીવતા હતા, માછલીઓ અને પક્ષીઓને મારીને પણ એ લોકો પોતાનો ખોરાકને ટૂંકમાં ગ્રહણ કરતા હતા. તો આ પણ તમારે યાદ રાખવાનું છે. ત્યાર પછી ચોથો સવાલ છે તમારી સામે સ્ક્રીન ઉપર, ભીમબેટકામાંથી મળેલા ચિત્રો શેના વડે દોરાયેલા હતા? બરાબર, જે ભીમબેટકા જે ગુફા છે એમાં જે દોરાયેલા ચિત્રો છે એ શેના વડે દોરાયેલા હતા? તમારી સામે સ્ક્રીન ઉપર ચાર ઓપ્શન છે. એ છે પ્રાકૃતિક રંગો વડે, બી ઓપ્શન છે માનવ સર્જિત રાખો વડે, સી ઓપ્શન છે લોહી વડે કે ડી ઓપ્શન છે ઉપરોક્ત તમામ. બરાબર, તમારી સામે સ્ક્રીન ઉપર જો ભીમબેટકા ગુફા છે એમાં ચિત્ર દોરેલા, આપણે ચિત્ર મૂકેલું જ છે, તો તમે જોઈ લો. બરાબર, તો અહીંયા તમારો સાચો જવાબ કયો આવશે? બરાબર, તો અહીંયા તમારો રાઈટ આન્સર આવશે એ ઓપ્શન આવશે. બરાબર, પ્રાકૃતિક રંગો વડે ભીમબેટકાની જે ગુફા છે, બરાબર, એમાં ચિત્રો દોરાયેલા છે, તો આ પણ તમે યાદ રાખજો. ત્યાર પછી આગળનો સવાલ છે, કઈ જગ્યાએથી મળી આવેલી ગુફામાંથી રાખના અવશેષો મળ્યા છે? કઈ એવી જગ્યા છે, બરાબર, જે ગુફા છે ત્યાં રાખના અવશેષો મળી આવ્યા છે? તમારી સામે સ્ક્રીન ઉપર ચાર ઓપ્શન છે. એ છે ભીમબેટકા, બી ઓપ્શન છે જુનાગઢની ગુફામાંથી, સી ઓપ્શન છે કુર્નૂલની ગુફામાંથી કે ડી ઓપ્શન છે ઉપરોક્ત તમામમાંથી મળી આવ્યા છે. બરાબર, તમારી સામે સ્ક્રીન ઉપર જો તાપણી કરેલું આપણે ક્રોપ મસ્ત લીધું છે. બરાબર, બધા તાપણી કરતા અત્યારે હવે ઠંડી આવશે, બરાબર, ચોમાસા પછી ઠંડી આવશે, પછી બધા તાપણી આ રીતના જ કરતા હશે. બરાબર, પછી મોડે લગીને બેઠે 12-1 વગાડશે રાતના. બરાબર, તો એમ બેઠવાનું નથી આપણે. આ તો ખાલી તમારે જાણવા માટે મૂક્યું છે આપણે કઈ જગ્યાથી મળી આવેલી ગુફામાંથી રાખના અવશેષો મળ્યા છે. તો અહીંયા તમારો સાચો જવાબ આવશે સી ઓપ્શન આવશે, કુર્નુલ છે. બરાબર, કુર્નુલ ખાતે જે છે એ ટૂંકમાં રાખના અવશેષો મળી આવ્યા છે, તો આ પણ તમે યાદ રાખજો. ત્યાર પછી છઠ્ઠો સવાલ છે તમારી સામે સ્ક્રીન ઉપર, આદિમાનવના સ્થાયી જીવનનો પ્રથમ સાથીદાર કોણ હતો? તમારી સામે જવાબ પણ આવી ગયો છે. બરાબર, ફોટો જ મૂકી દીધો ક્રોપ કરીને, બરાબર, એટલે તમને બધાને ખબર પડી ગઈ હશે કે આમાં જવાબ કયો આવતો હશે. તો આદિમાનવના સ્થાયી જીવનનો પ્રથમ સાથીદાર છે એ કોણ હતો? તો કૂતરો હતો, તમને બધાને ખબર છે. બરાબર, તો આ આદિમાનવના સ્થાયી જીવનનો પ્રથમ સાથીદાર કોઈ હોય તો એ કૂતરો છે, તમારી સામે સ્ક્રીન ઉપર છે. બરાબર, ત્યાર પછી સાતમો સવાલ છે, ભીમબેટકાની ગુફામાંથી આદિમાનવના કયા કયા ચિત્રો મળી આવ્યા છે? બરાબર, ભીમબેટકા છે ગુફા છે એમાંથી કે કયા કયા ચિત્રો મળી આવ્યા છે? એ ઓપ્શન છે પક્ષીઓના, બી ઓપ્શન છે હરણ વગેરે જેવા પ્રાણીઓના, સી ઓપ્શન લાકડા અને ભાલાના, ડી ઓપ્શન છે ઉપરોક્ત તમામ. તો અહીંયા તમારો સાચો જવાબ કયો આવશે તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. બરાબર, તમારી સામે સ્ક્રીન ઉપર ચાર ઓપ્શન પણ છે, તો અહીંયા તમારો સાચો જવાબ કયો આવશે તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. બરાબર, ભીમબેટકા જે ગુફા છે, બરાબર, એમાં આદિમાનવના કયા કયા ચિત્રો જોવા મળે છે? તો પક્ષીઓના પણ જોવા મળે છે, હરણ અને વગેરે પ્રાણીના પણ જોવા મળે છે, લાકડા અને ભાલાના પણ ચિત્રો પણ જોવા મળે છે. બરાબર, તો અહીંયા તમારો સાચો જવાબ ઉપરોક્ત તમામ આવશે, આપેલા તમામ આવશે જવાબ. ત્યાર પછી છે આઠમો સવાલ છે તમારી સામે સ્ક્રીન ઉપર, કઈ અવસ્થાને હન્ટર એન્ડ ગેધર અવસ્થા કહે છે? તમારી સામે સ્ક્રીન ઉપર ચાર ઓપ્શન છે, પ્રાચીન ભારતની, બી ઓપ્શન છે આદિ માનવની, સી ઓપ્શન છે આધુનિક માનવની કે ડી ઓપ્શન છે વાનરોની. બરાબર, પહેલાંના જે માણસો હતા એ અડધો વાનર અને અડધો માણસ કહેવાતા હતા. બરાબર, તમારી સામે સ્ક્રીન પર ફોટો જો મસ્ત મૂકેલો જ છે આપણે. એક સાઈડ જો તમે હરણના શિકાર કરેલો છે, એક સાઈડ ઝરખ છે, બરાબર, અડધા ભાલા લઈને આમ રખડે છે, ઘોડા રખડે છે. બરાબર, જે આવ્યું ગમે એ પ્રાણી આવે તો એને મારી અને ખાઈ જતા, એને કાંઈ ખબર જ નહોતી ભાઈ.
હરીફરી ખાવું અને બરાબર ખાવાનું રહેવાનું, બસ બીજી કાંઈ એને માહિતી ખબર નહોતી, બરાબર. કાચું કાચું માંસ ખાઈ જતા, બરાબર. તો આ બધું રીતમાં એવું હતું ત્યારે. તો કઈ અવસ્થાને હન્ટર એન્ડ ગેધર અવસ્થા કહે છે? તો અહીંયા તમારો રાઈટ આન્સર આવશે બી ઓપ્શન, આદિમાનવ, બરાબર. આદિમાનવને કંઈ ખબર જ નથી પડતી, એ આદિકાળના હતા, બરાબર. ત્યાર પછી નવમો સવાલ છે તમારી સામે સ્ક્રીન ઉપર, આદિમાનવના જીવનમાં મહત્વનો પરિવર્તન લાવનાર માધ્યમ કયું હતું? બરાબર, આદિમાનવ છે એનો કોઈ પરિવર્તન લાવનાર માધ્યમ કયું હતું? તમારી સામે સ્ક્રીન પર ચાર ઓપ્શન છે, રમકડા, બી ઓપ્શન અગ્નિ, સી ઓપ્શન છે કપડાં કે ડી ઓપ્શન ચક્ર. તો અહીંયા તમારી સામે સ્ક્રીન પર જવાબ પણ આવી ગયો, બરાબર. તમને બધાને ખબર છે આ ચક્ર જ છે. તો અહીંયા નવમાનો સવાલ જવાબ આવશે ડી ઓપ્શન રાઈટ આવશે, તો આ યાદ રાખવાનો છે તમારે. ત્યાર પછી દસમો સવાલ છે તમારી સ્ક્રીન ઉપર, આદિમાનવ વરસાદ અને જંગલી પ્રાણીઓથી પોતાનું રક્ષણ કરવા શેમાં રહેતા હતા? આદિમાનવ છે એ વરસાદ અને જંગલી પ્રાણીઓથી પોતાનું રક્ષણ કરવા એટલે બચાવ કરવા માટે શેમાં રહેતા હતા? વૃક્ષ ઉપર, માનવ સર્જિત ગુફામાં, સી પ્રાકૃતિક ગુફામાં કે ડી ઉપરોક્ત તમામમાં? તમારી સામે સ્ક્રીન ઉપર ગુફા પણ છે, બરાબર. તો અહીંયા તમારો રાઈટ આન્સર કયો આવશે દસમામાં? તો જોઈએ તો અહીંયા તમારો રાઈટ આન્સર આવશે આદિમાનવો વરસાદ અને જંગલી પ્રાણીઓથી પોતાનું રક્ષણ કરવા માટે ટૂંકમાં પ્રાકૃતિક ગુફામાં રહેતા હતા, યાદ રાખજો, બરાબર. પહેલાં માનવ સર્જિત ગુફા નહોતી, પ્રાકૃતિક ગુફાઓ હતી, બરાબર, એમાં રહેતા હતા. તો આ તમારે યાદ રાખવાનું છે. ત્યાર પછી છે 11મો સવાલ તમારી સામે સ્ક્રીન પર, ભીમબેટકાની ગુફામાંથી લગભગ કેટલા ચિત્રો મળી આવ્યા છે? બરાબર, જે ભીમબેટકા જે ગુફા છે એમાંથી જે કેટલા ચિત્રો મળી આવેલા છે? 300, બી ઓપ્શન છે 552, સી ઓપ્શન છે 385, ડી ઓપ્શન છે 500, બરાબર. તો અહીંયા તમારો સાચો જવાબ કયો આવશે? જો તમને આવડતો હોય તો કોમેન્ટમાં લખવાનું છે, બરાબર. ભીમબેટકા જે ગુફા છે એમાંથી લગભગ કેટલા ચિત્રો મળી આવેલા છે? તો અહીંયા તમારો સાચો જવાબ આવશે ડી ઓપ્શન, 500 જેટલા છે ચિત્ર ભીમબેટકાની જે ગુફા છે એમાંથી મળી આવ્યા છે, યાદ રાખજો. ત્યાર પછી છે 12મો સવાલ છે તમારી સામે સ્ક્રીન ઉપર, આજથી લગભગ કેટલા હજાર વર્ષ પહેલાં માનવી અગ્નિનો ઉપયોગ કરવા લાગ્યો હતો એવું કહેવામાં આવે છે. આજથી લગભગ છે કેટલા હજાર વર્ષ પહેલાં માનવી છે એ અગ્નિનો ઉપયોગ કરતો હશે એવું કહેવામાં આવ્યું છે. તમારી સામે સ્ક્રીન ઉપર મસ્ત ફોટો પણ મૂકેલો છે, બરાબર. આવા આદિ માનવો છે લગભગ આજથી કેટલા હજાર વર્ષ પહેલાં એ અગ્નિનો ઉપયોગ કરતો હશે એવું માનવામાં આવે છે. તો અહીંયા તમારો રાઈટ આન્સર કયો આવશે તમારે કોમેન્ટમાં લખવાનું છે, બરાબર. તો અહીંયા તમારો સાચો જવાબ આવશે 11 આવશે, બરાબર. 11 વર્ષ પહેલાં છે એ ટૂંકમાં માનવી અગ્નિનો ઉપયોગ કરવા લાગ્યો હતો એવું માનવામાં આવે છે. ત્યાર પછી 13મો સવાલ જોઈએ તો આગળનો જોઈએ તો ઇનામ ગામનું સ્થળ કઈ જગ્યાએ આવેલું છે? ઇનામ ગામ છે જે સ્થળ છે એ કઈ જગ્યાએ આવેલું છે? એ ગુજરાતમાં આવેલું છે, બી મધ્યપ્રદેશમાં આવેલું છે, સી મહારાષ્ટ્રમાં આવેલું છે કે ડી હરિયાણામાં આવેલું છે?
તો અહીંયા તમારો રાઈટ આન્સર કયો આવશે તમારે કોમેન્ટમાં લખવાનું છે, બરાબર? તમારી સામે સ્ક્રીન ઉપર ચાર ઓપ્શન પણ છે, બરાબર? ઇનામ ગામ ઐતિહાસિક સ્થળ છે. જો તમારી સામે સ્ક્રીન ઉપર ફોટો પણ આપણે મસ્ત મૂકી દીધેલો છે, બરાબર? તો આ ઇનામ ગામનું સ્થળ કઈ જગ્યાએ આવેલું છે તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે, બરાબર? તો અહીંયા તમારો રાઈટ આન્સર આવશે સી ઓપ્શન આવશે, બરાબર? ઇનામ ગામનું સ્થળ છે એ મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલું છે, તો આ પણ તમારે યાદ રાખવાનું છે. ત્યાર પછી 14મો સવાલ છે તમારી સામે સ્ક્રીન ઉપર, ચોખા અને પ્રાણીઓના હાડકાં કઈ જગ્યાએથી મળી આવેલા છે? બરાબર? ચોખાના પ્રાણીઓના હાડકાં છે એ કઈ જગ્યાએથી મળી આવેલા છે? તમારી સામે સ્ક્રીન ઉપર ચાર ઓપ્શન પણ છે. એ છે ઉત્તર ભારતમાંથી, બી ઓપ્શન છે મધ્ય ભારતમાંથી, સી ઓપ્શન છે દક્ષિણ ભારતમાંથી કે ડી ઓપ્શન છે ઉપરોક્ત તમામ. તો અહીંયા તમારો સાચો જવાબ કયો આવશે? જો તમને આવડતું હોય તો તમારે કોમેન્ટમાં લખવાનું છે, બરાબર? અને જેટલા પ્રશ્નો તમને આવડે એ બધા તમારે મને કોમેન્ટમાં લખવાનું છે કે મને આટલા, મારા આટલા સાચા પડ્યા, આટલા ખોટા પડ્યા, બરાબર? એ તમારે કોમેન્ટમાં લખવાનું છે ફરજિયાત. ચોખા અને પ્રાણીઓના હાડકાં કઈ જગ્યાએથી મળી આવેલા છે? તો અહીંયા તમારો સાચો જવાબ આવશે, તો અહીંયા દક્ષિણ ભારત તમારો રાઈટ આન્સર આવશે, યાદ રાખજો. દક્ષિણ ભારતમાંથી છે એ ચોખા અને પ્રાણીઓના હાડકાં મળી આવેલા છે, તો આ પણ તમે યાદ રાખજો. ત્યાર પછી છે 15મો સવાલ છે તમારી સામે સ્ક્રીન ઉપર, કયું સ્થળ આદિ માનવના વસવાટ માટેનું ઉત્તમ સ્થળ ગણાય છે? બરાબર? કયું એવું સ્થળ છે જે આદિ માનવના વસવાટ માટે ઉત્તમ સ્થળ ગણાય છે? બરાબર? સ્થળ ગણાય છે. તો અહીંયા તમારી સામે સ્ક્રીન ઉપર ફોટો પણ છે. અમુકને તો ફોટો જોઈને જ ખબર પડી ગઈ હશે કે આ સ્થળ આ જ છે, બરાબર? એ છે ગિરનાર, બી ઓપ્શન છે ગીરના જંગલો, સી ઓપ્શન છે ભીમબેટકાની ગુફા કે ડી ઓપ્શન છે નર્મદા નદી, બરાબર? તો તમને બધાને ખબર જ છે, અહીંયા તમારી સામે તે એક જ અલગ પડે છે, બાકી બીજા બધા સેમ જ છે, બરાબર? ગુજરાતમાં જ આવેલા છે, બાકી એક જ છે જે ભીમબેટકા, બરાબર? એ જવાબ ભીમબેટકા આવશે, તમને બધાને ખ્યાલ જ છે, બરાબર? કયું સ્થળ આદિ માનવના વસવાટ માટેનું ઉત્તમ સ્થળ ગણાય? તો ભીમબેટકા તમારી રાઈટ આન્સર આવશે, બરાબર? જો આ ગુફા છે ને એ ભીમબેટકાની ગુફા છે, તમે જોઈ લો, જોઈ ન હોય તો, બરાબર? અમુક અમુક ના ગયા પણ હશે અને મુલાકાત પણ લીધી હશે, અમુક તો ના ગયા જ નહીં હોય, બરાબર? તો એકવાર એની અવશ્ય મુલાકાત લેજો ભીમબેટકા ગુફાની. ત્યાર પછી આગળ જોઈએ તો 16મો સવાલ છે તમારી સામે સ્ક્રીન ઉપર, નીચેનામાંથી કઈ જગ્યાએથી આદિ માનવની પ્રાકૃતિક ગુફાઓ મળી આવેલી છે? બરાબર? નીચેમાંથી કઈ એવી જગ્યા છે જ્યાંથી પ્રાકૃતિક ગુફાઓ મળી આવેલી છે? એ હિમાલયની તળેટીમાંથી, બી ઓપ્શન છે ગિરનારની તળેટીમાંથી, સી ઓપ્શન છે અરવલ્લીની પર્વતમાળામાંથી કે ડી ઓપ્શન છે વિંધ્યાચલ પર્વતમાળામાંથી. તો આ તમારો સાચો જવાબ કયો આવશે? ભીમબેટકાની જે ગુફા છે, બરાબર, અથવા પ્રાકૃતિક ગુફાઓ છે કઈ જગ્યાએથી, કઈ પર્વતમાળામાંથી મળી આવી છે, બરાબર? તો આ તમારો સાચો જવાબ કયો આવશે તમારે કોમેન્ટમાં લખવાનું છે, બરાબર? નીચેનામાંથી કઈ જગ્યાએથી આદિ માનવની પ્રાકૃતિક ગુફાઓ મળી આવેલી છે? તો અહીંયા તમારો રાઈટ આન્સર આવશે વિંધ્યાચલ. વિંધ્યાચલ પર્વતમાળા છે. 17મો સવાલ છે તમારી સામે સ્ક્રીન ઉપર, એક જગ્યાએથી મળી આવેલા પુરાવા મુજબ આદિમાનવ મનુષ્યની સાથે કયા પ્રાણીને દફનાવવામાં આવતા હતા?
તમારી સામે સ્ક્રીન પર જવાબ પણ આવી ગયો છે, બરાબર? તમને બધાને ખબર છે, બરાબર? તો અહીંયા તમારો રાઈટ આન્સર બકરી આવશે, બરાબર? જો તમને બધાને ખ્યાલ જ છે, ચિત્ર જોઈને ખબર પડી ગયો છે કે જવાબ બકરી જ આવે છે, બરાબર? તો તમારે બધાને મને કોમેન્ટમાં કહેવાનું છે કે ગાંધીજીની જે બકરી હતું તેનું નામ શું છે, બરાબર? એ તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. તો અહીંયા તમારો રાઈટ આન્સર આવશે બકરી, બરાબર? એક જગ્યાએથી મળી આવેલા પુરાવા મુજબ આદિમાનવની મનુષ્યની સાથે કયા પ્રાણીને દફનાવવામાં આવતા? તો બકરીને. તો આ તમે યાદ રાખજો. ત્યાર પછી 18મો સવાલ છે, કઈ સ્થળેથી પથ્થરના તીક્ષ્ણ ઓજારો મળી આવ્યા છે? બરાબર? કઈ એવી જગ્યા છે, બરાબર, ત્યાંથી પથ્થરના તીક્ષ્ણ ઓજારો મળી આવ્યા છે? તમારી સામે સ્ક્રીન પર ફોટો પણ મૂકેલો છે, બરાબર? અલગ અલગ આકારવાળા પથ્થરના ઓજારો. તમારી સામે સ્ક્રીન પર ચાર ઓપ્શન પણ છે. એ છે મહેરગઢ, બી ઓપ્શન ઇનામગામ, સી ઓપ્શન છે લાધણજ કે ડી ઓપ્શન છે 1 અને 2 બંને. તો અહીંયા તમારો સાચો જવાબ કયો આવશે તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે, બરાબર? કયું એવું સ્થળ છે જ્યાં પથ્થરના તીક્ષ્ણ ઓજારો મળી આવ્યા છે? તો અહીંયા તમારો રાઈટ આન્સર આવશે ડી ઓપ્શન આવશે, 1 અને 2 બંને આવશે, બરાબર? મહેરગઢ અને ઇનામગામ બંને ઠેકાણે બંને જગ્યાએથી છે એ ટૂંકમાં આ છે પથ્થરના તીક્ષ્ણ ઓજારો મળી આવ્યા છે. તો આ તમે યાદ રાખજો. ત્યાર પછી છે 19મો સવાલ છે તમારી સામે સ્ક્રીન ઉપર, પ્રાચીન સમયમાં ભારતનું સૌથી પ્રાચીન ગામ કયું ગણી શકાય છે? બરાબર? પ્રાચીન સમયમાં છે ભારતનું સૌથી પ્રાચીન ગામ હોય તો એ કયું ગણી શકાય છે? તમારી સામે સ્ક્રીન ઉપર ચાર ઓપ્શન પણ છે. એ છે ઇનામગામ, બી ઓપ્શન છે મહાગઢ, સી ઓપ્શન છે મહેરગઢ, ડી ઓપ્શન છે લાધણજ. તો અહીંયા તમારો રાઈટ આન્સર કયો આવશે તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે, બરાબર? તમારી સામે સ્ક્રીન ઉપર છે એ પ્રાચીન સમયમાં ભારતનું સૌથી પ્રાચીન ગામ ગણી શકાય છે. એનો આપણે ફોટો પણ મૂકેલો છે ક્રોપ. જે લોકો તૈયારી ડીપમાં કરતા હશે એને તો બધાને ખ્યાલ જ હશે, આવા પ્રશ્નો છે આવા ઇઝી જ લાગતા હશે, બરાબર? પણ જેમ જેમ આપણે હાઈ લેવલે જતા જશું તેમ તેમ પ્રશ્નો અઘરા આવતા જશે, બરાબર? તો અહીંયા તમારો રાઈટ આન્સર આવશે મહેરગઢ, બરાબર? સી ઓપ્શન આવશે. મહેરગઢ છે એ સૌથી પ્રાચીન ગામ ગણી શકાય છે, આ પણ તમે યાદ રાખજો. અને હાલમાં મહેરગઢ છે એ તમને બધાને ખ્યાલ જ છે, પાકિસ્તાનમાં આવેલું છે. ત્યાર પછી આગળનો સવાલ છે 20મો સવાલ, સૌપ્રથમ ઘઉંની ખેતીની શરૂઆત કઈ જગ્યાએથી થશે? બરાબર? કઈ જગ્યાએથી થઈ હશે એવું માનવામાં આવે છે, બરાબર? તમારી સામે સ્ક્રીન ઉપર છે, એ છે Mehrgarh, B option Mahagarh, C option છે લાધણજ, ડી ઓપ્શન છે ઇનામગામ. તો અહીંયા તમારો સાચો જવાબ કયો છે તમારે કોમેન્ટમાં લખવાનું છે, બરાબર? ઘઉં છે એ ટૂંકમાં જે ઘઉંની ખેતી છે એની શરૂઆત કઈ જગ્યાએથી કરવામાં આવી હતી? તો અહીંયા તમારો રાઈટ આન્સર કયો આવશે? તો અહીંયા તમારો સાચો જવાબ આવશે મહેરગઢ, બરાબર? મહેરગઢ છે, બરાબર, ત્યાંથી જ કરવામાં આવી હતી. સૌ પ્રથમ છે ઘઉંની ખેતી ત્યાંથી જ કરવામાં આવી હતી. જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો વધુમાં વધુ શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો, અને જરૂરિયાતમંદ સુધી મારો વિડીયો વધુમાં વધુ શેર કરો. અને જો તમે આ જે પાછળનો વિડીયો ન જોયો હોય, બરાબર, તો એ જોઈ લેવો, અવશ્ય જોઈ લેવો.